ત્યારે અમારી મૂળ વાત બંને વકીલોની એવી હતી, કોર્ટમાં બી, પોલીસ સ્ટેશનમાં બી, અને અમારો મૂળ આગ્રહ એવો હતો કે આ કિરીટભાઈ અને બીજા જે 22 જણા આજે પોલીસ સ્ટેશનમાં સવારના હાજર થયા, એટલે અનેશ કુમારના સુપ્રીમ કોર્ટના જે જજમેન્ટ છે 2014નું, એમાં જે ડાયરેક્શન આપવામાં આવેલા એ ડાયરેક્શનનો અમલ કરો અને અમને પોલીસ સ્ટેશનમાંથી જામીન ઉપર છોડો, એ જ અમારી માગણી હતી. અને સવારે પોલીસે એને સ્વીકારી છે અને અમને જામીન ઉપર છોડવાનું, મુક્ત કર્યાનો હુકમ કરી દીધો છે એ લોકો. એટલે જામીન ભરવાની પ્રક્રિયા ચાલુ છે.
ફોન સાયલેન્ટ પર
કિરીટભાઈ, આજે સવારે તમે 6 વાગે હાજર થયા બાદ દિવસ દરમિયાન જે રીતે હાઈ વોલ્ટેજ ડ્રામા થયો, અત્યારે જામીન પર મૂક્યા, શું આખી હકીકત છે?
જો કોઈ હાઈ વોલ્ટેજ ડ્રામા થયો નથી. 2 દિવસ પહેલાં અમારા વિરુદ્ધમાં જે ગુનો નોંધાયો, મેં, ચંદનજી અને ઘેમરભાઈ દેસાઈએ આગોતરા જામીન અરજી એ નામદાર સેશન્સ કોર્ટની અંદર રજૂ કરી હતી.
નીચે રાખ ને તું.
જાણીતા એડવોકેટ ડૉક્ટર બુચ સાહેબ, બિપિનભાઈ અને આરડી દેસાઈએ દલીલો કરી અને કોર્ટ સમક્ષ ડીજીપીએ આશ્વાસન આપ્યું હતું કે અમે અર્નેશ કુમારના જજમેન્ટનું પાલન કરીશું અને 7 વર્ષથી ઓછી સજાની જોગવાઈ હોય ત્યાં પોલીસને છોડવાનો અધિકાર છે. અમારી માગણી હતી કે જો અર્નેશ કુમારના જજમેન્ટનું પાલન થાય અને અમને જામીન પર મુક્ત કરવામાં આવે તો અમે હાજર થઈશું અને કાયદાને માન આપીને અમે સવારે 6 વાગે કોઈ જાહેર વ્યવસ્થા બગડે નહીં, લોકોના ટોળા ભેગા ના થાય એ માટે સવારે 6 વાગે તમામ જે આરોપીઓ હતા એમની સાથે લઈ અને શાંતિપૂર્વક રીતે હાજર થયા હતા અને પોલીસે એ અર્નેશ કુમારના જજમેન્ટનું પાલન કરી અને અમને તમામને જામીન મુક્ત કર્યા.
તો આટલું મોડું કેમ છોડ્યા જામીન પર?
ઉમેદવારો 22 હતા અને
કાર્યકર.
જે સર્વર ડાઉન હતું એટલે જે ફિંગરપ્રિન્ટ અને જે લેવાનું હતું એ વારંવાર સર્વર ઠપ થઈ જતું હતું અને 22 ઉમેદવારના ફિંગરપ્રિન્ટ, કાર્યકરો, એટલા માટે થોડું લેટ થયું.
ચાલુ રાખજો. હજી જે દારૂ પીધેલી હાલતમાં જે પકડાયો હતો તેના વિરુદ્ધ હજી પોલીસે ફરિયાદ નોંધી, એને લઈને શું આગળનું સ્ટેન્ડ રહેશે?
જો શિક્ષણના ધામની અંદર જે રીતે ગુજરાતની અંદર સદંતર દારૂ વેચાય છે અને હવે દારૂના બદલે ડ્રગ્સ વેચાઈ રહ્યું છે, વિદ્યાના ધામની અંદર અને હેમચંદ્રાચાર્ય જેવા મહાન જૈનાચાર્યના નામે જોડાયેલી યુનિવર્સિટીની અંદર આ ચાલી શકે નહીં. રાજ્યના ગૃહમંત્રી પણ જૈન છે અને કોઈ ચમરબંધીને છોડવાની વાત કરે છે કે અમે કોઈ ચમરબંધીને છોડતા નથી. મીડિયાના માધ્યમથી મારે કહેવું છે કે યુનિવર્સિટીના સત્તાધીશોએ આ ચમરબંધીને પકડીને પોલીસ સ્ટેશને આપ્યો હતો. આ ચમરબંધીએ ખોટા અધિકારી હોવાની ઓળખ આપી હતી, ગાડી ચડાવી દેવાની એક અધ્યાપક ઉપર કોશિશ કરી હતી, પણ શા માટે આ ચમરબંધીને છોડવામાં આવ્યો છે? અને શિક્ષણના ધામની અંદર જૈનાચાર્ય જેવા જૈન મુનિના નામે સંકળાયેલી આ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓના હિત સાથે શા માટે ચેડો કરવામાં આવે છે, એનો જવાબ હર્ષ સંઘવી માનનીય ગૃહમંત્રી આપે.
કોંગ્રેસ દ્વારા કોઈ કાર્યક્રમ આપવામાં આવશે મામલે?
રણનીતિ?
જો આગામી સમયની અંદર હજુ પણ યુનિવર્સિટીની અંદર જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, જે રીતે ખુલ્લેઆમ દાદાગીરી ચાલી રહી છે, યુનિવર્સિટીની અંદર 4 વાર દારૂ પકડાય એ બાબતે કોઈ કાર્યવાહી નહીં થાય અને ખરેખર સરસ્વતીનું ધામ એ સરસ્વતીનું ધામ નહીં બને તો આગામી સમયની અમે ડીજી ઓફિસમાં કે ગુજરાતની ઉત્તર ગુજરાતની જનતાને સાથે લઈને આયોજનપૂર્વકના આંદોલન કરીશું.